સોમવારના દિવસે કરેલા આ કાર્યો તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. સોમવાર એટલે ભગવાન શંકરનો વાર. શિવજીને અત્યંત પ્રિય આ દિવસ છે, એટલે જ આ દિવસે લોકો શિવ આરાધના અને ઉપાસના કરતા હોય છે. સાથે સાથે જ્યોતિષશાસ્ત્રો અનુસાર સોમવાર ચંદ્રગ્રહણનો પણ દિવસ છે. આ દિવસે શિવજી સાથે સાથે ચંદ્રને પણ પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના ઉપવાસ અને પૂજા અર્ચના કરવાનો શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યું છે. અહીં એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે કરવાથી આપણે ભગવાન શિવ અને ચંદ્રમાના આશીર્વાદ પ્રાપ્ત થશે અને આપણી બધી જ સમસ્યાઓ દૂર થશે અને મનોકામનાઓ પૂર્ણ થશે. શિવલિંગ પર દૂધ અને મધનો અભિષેક. સોમવારના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સફેદ વસ્ત્રો ધારણ કરીને શિવજીની આરાધના કરો. મંદિરે અથવા આપણા ઘરમાં હોય તે શિવલિંગ પર પ્રથમ જળનો અભિષેક કરો. ત્યારબાદ તાંબાના એક કળશમાં દૂધ અને મધને મિશ્રિત કરીને તેનો અભિષેક કરો. આ ઉપરાંત 11 બિલીપત્રો શિવલિંગ પર ચડાવો અને શિવજીની મૂર્તિ સામે લવિંગ અને કપૂરની ગોટી મૂકી ઘીનો દીવો કરીને શિવલિંગની અને શિવજીની પૂજા કરો. લવિંગ અને કપૂરની ગોટીનો ઉપાય. શિવલિંગ પર અભિષેક થઈ ગયા બાદ શિવજીની મૂર્તિ સમક્ષ મૂકેલા લવિંગ અને કપૂરની ગોટીઓ લઈને તમારી જમણા હાથની હથેળીમાં મૂકીને મુઠ્ઠી બંધ કરી દો. મુઠ્ઠી બંધ કર્યા બાદ તમારી આંખો પણ બંધ કરી દો અને ભગવાન શિવ સમક્ષ તમારી બધી જ સમસ્યાઓ મનોમન રજૂ કરી દો અને તેમાંથી ઉગારવા માટે તેમને પ્રાર્થના કરો. સમસ્યાઓ પણ સળગી જશે. લવિંગ અને કપૂરની ગોટીઓ મુઠ્ઠીમાં બંધ રાખીને પ્રાર્થના કરી લીધા બાદ જો તમે ઘરે જ પૂજા કરતા હોય તો કોઈ પણ શિવ મંદિરે તમારે જવાનું છે. ત્યાં શિવલિંગ પર જે અભિષેક થતો હોય તેમાં એ લવિંગ અને કપૂરની ગોટીને ભીંજવો અને થોડી વાર પછી બંનેને આગ સળગાવીને પ્રગટાવી દો. આમ કરવાથી તમારી બધી જ સમસ્યાઓ સળગીને રાખ થઈ જશે. માત્ર સફેદ પદાર્થોનું જ સેવન. સોમવારનો દિવસ ચંદ્રમાનો દિવસ પણ છે, તેથી ચંદ્રમાની પૂજા પણ કરવી જરૂરી છે. ચંદ્રમાની કૃપા પ્રાપ્ત કરવા માટે સોમવારના દિવસે ભોજનમાં માત્ર અને માત્ર સફેદ પદાર્થો જ ગ્રહણ કરો. દાખલા તરીકે દૂધ, ભાત, સફેદ તલ, અખરોટ જેવી ચીજો કે તેની બનાવટની વાનગીઓ જ ખાઓ.
યાદ રહે કે જે વાનગીઓ બનાવો તે પણ સફેદ જ હોવી જોઈએ. તેમાં કોઈ મરી મસાલા, તેલ નાખીને તેને બદલો નહીં. આમ આખો દિવસ સફેદ વસ્તુઓનું જ સેવન કરવાથી ચંદ્રમા ખૂબ જ પ્રસન્ન થાય છે. દાન અને ભોજન. જે રીતે સોમવારના દિવસે સફેદ વસ્તુઓનું ભોજન કરવાનો મહિમા છે, એ જ રીતે સોમવારના દિવસે ખીરનો પ્રસાદ ચડાવીને પછી તેનું દાન કરવાનો પણ મહિમા છે. બને તો દર સોમવારે ખીર બનાવીને 5 કે વધારે સાધુ સંતો, કુંવારિકાઓ અથવા અન્ય બાળકો કે ગરીબ અને ભૂખ્યાને જમાડો. શિવજી અને ચંદ્રમા બંને તમારા પર પ્રસન્ન થશે. ગાય માતાની પૂજા. હિન્દુ સંસ્કૃતિ અનુસાર ગાય માતામાં 33 કરોડ દેવતાઓનો વાસ છે. ગાય માતા જ્યાં હોય ત્યાં સદા સર્વદા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. સોમવારના દિવસે સફેદ ગાયને રોટલી અને ગોળ ખવડાવો. ગાય માતાના માથે ચાંદલો કરો અને તેના મસ્તકને હાથ લગાડીને તેને પંપાળો, તેની પૂજા કરો. આવું કરવાથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે. માછલીઓને લોટ ખવડાવો. જે વ્યક્તિઓને ધનની અતિશય કમી રહેતી હોય, ખૂબ મહેનત છતાં પણ પૈસા બચતા ના હોય અથવા તો ઘર ચાલી શકે તેટલું કમાઈ જ ના શકાતું હોય, તેમના માટે સોમવારે એક અફર કાર્ય કરવા જેવું છે. સોમવારના દિવસે સવારે કે સાંજે જળાશયમાં માછલીઓને લોટની ગોળીઓ બનાવીને ખવડાવો. બસ આટલું જ કરવાથી તમારા ઘરમાં રહેલી ધનની કમી દૂર થઈ જશે. સંતાન પ્રાપ્તિ અચૂક થશે. જે લોકોને સંતાન નથી થતા તેમના માટે તો શિવજીની પૂજા અક્ષીર ઈલાજ છે. શિવજીની પૂજા કરવાથી અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. જો તમે સંતાન સુખથી વંચિત હો તો દર સોમવારે શિવજીના મંદિરે જઈને શિવલિંગ પર દૂધ અને ખાંડના મિશ્રણનો અભિષેક કરો. આપણી સંતાન પ્રાપ્તિની ઈચ્છા જલ્દી પૂર્ણ થશે. બાળકો ભણતા નથી એનો ઉપાય. જો તમારા બાળકોનું મન અભ્યાસમાં ના લાગતું હોય, તે ભણવામાં ધ્યાન ના આપતા હોય તો સોમવારના દિવસે દર સોમવારે શિવજીના મંદિરે જઈને જવ ચડાવો. આ રીતે નિયમિત કરવાથી થોડા જ સમયમાં તમારા બાળકની બુદ્ધિશક્તિમાં વધારો થશે, તેની સ્મરણ શક્તિ ખીલશે, તે આપોઆપ ભણવા માંડશે અને સારા ગુણો પ્રાપ્ત કરશે. મિત્રો, આ કાર્યો કરવાથી તમારા પર ચંદ્રદેવ અને શિવ બંનેની અપાર કૃપા વરસે છે અને તમને ધન, વૈભવ, યશ અને કીર્તિ મળે છે.